હા પિયુષભાઈ, તમારી ત્યાં જગ્યા થઈ ઓફિસમાં? એવું છે, કાંઈ વાંધો નહીં, જગ્યા થાય તો તરત ફોન કરજો. હા હા મૂકું છું.
ફોન મૂકો ને.
મારી ઘરવાળી. હા હા બોલ.
જ્યારે જો ને ત્યારે ફોનમાં જ વાત કરતા હોય. એક કામ કરો, તમે છે ને ઘરે આવવાનું રહેવા દો અને ફોનમાં જ આપણે બે વાત કરી લેવું.
હવે આ જગ્યા તો ગોતવી કે નહીં મારે? હે લે,
ઈ જવા દો, પેલા મને એમ કહો, આ તમે કહેતા હતા ને કે તમને ચક્કર આવે છે, તો એ બધું હરખું થયું કે નહીં?
હા
આ ઘૂંટણમાં દુખતું હતું.
હા, ઘૂંટણ થોડા થોડા દુખે છે. કેમ
નક્કી આ હું તમને કહેતી હતી ને એવી જ વાત છે.
એટલે
આ કોકે છે ને આપણા ઉપર કાળા જાદુ કરી નાખ્યો છે.
બંધ થાને, આ હું બોલશો તું?
સાચું બોલું છું. આ તમને મારી વાત સાચી નથી લાગતી ને, પણ જોજો આ મારી વાત છે ને એક દિવસ સાચી નીકળશે. આ તમે જ્યારે જો ત્યારે બીમાર પડી જાઓ છો, આ ઘરમાં કાંઈક ને કાંઈક નુકસાની થયા રાખે છે. કાલે તો દૂધે ઢોળાઈ ગયું ને કાચનો ગ્લાસે ફૂટી ગયો.
તે ધ્યાન રખાય ને તો નો કાંઈ થાય. લે છે ને કાંઈ અંધશ્રદ્ધામાં છે ને નથી માનતો, બરોબર? એટલે તું છે ને આવી વાત નહીં કરતી.
એને અંધશ્રદ્ધા ન કહેવાય, શ્રદ્ધા કહેવાય. મારી શ્રદ્ધા છે અને મારી શ્રદ્ધા છે ને સાચી પડશે, તમે જોજો.
અરે એવું ન હોય, તું કેમ સમજતી નથી? આવા તને વિચાર ક્યાંથી આવે છે એમ કહું છું તને.
ક્યાંથી આવે એટલે આ ઘરની બહાર પગ મૂકો છો તમે એટલે ખબર છે ને, ચાલો ને એટલે તરત જ તે ઘૂંટણ દુખવા લાગે છે. દુખે છે કે નથી દુખતા? અરે ઓલી પૂતળી બનાવી હોય ને એમાં આમ ટાચણી માર્યા કરે નકરી, જ્યાં ટાચણી.
તે બંધ થા, નકર તારી જીભમાં ટાસણી નાખી દે. લપ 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 મંડાણી જ છે. કાલ દાદરો ઉતરતો તો જરીક પગ આમ થઈ ગયો તો કે અહીંયા કોકે કાંઈક કરેલું છે.
હા તો આ તમને ખબર છે, આ કાલે કાલે હું કચરું કાઢતી હતી ને તો ત્યાં મને કાળા દાણા દેખાણા.
ભલે દેખાણા, બરોબર? એવું કાંઈ ન હોય. તું આવા વિચાર કાઢી નાખ ને, હાથે કરીને હું કામ જિંદગી બરબાદ કરશો આમાં? સમજો મારી વાત સાંભળ તું. હા છે ને, કરમ કરમ છે ને બધાયથી મોટું છે, સમજી? આપણે હારા કરમ કરવી ને તો સારું થાય.
આ તો તમારી યાર આવું થાય છે એનો મતલબ કે તમે ખોટા કરમ કર્યા છે, ખરાબ કરમ કર્યા છે. હવે એવું ન હોય. આ તમે મારી યારે જે રીતે વર્તન કરો છો ને, નક્કી તમારા ઉપર છે ને કોકે કંઈક કરી નાખ્યું છે.
અરે કાંઈ નથી કરી નાખ્યું, કીધું ને તને.
તો જો કેવી રીતે વડકા ભરો છો, કેવી રીતે વાત કરો છો, આ બધું છે ને મને તો લાગે તમારા
જે કાંઈ હળવું હળવું બોલું જો, એવું કાંઈ ન હોય હો. હવે સમજી જા હો.
આ બધું તમારા ભાઈએ તો નહીં કર્યું હોય ને?
બસ ચૂપ થઈ જા. મારા ભાઈનું નામ છે ને આવી રીતે નહીં લેતી.
કેમ ન લઉં? આ તમારા ભાઈએ આપણને હેરાન કરવામાં કઈ બાકી રાખ્યું છે?
અરે બધાય હારા જ છે, સમજી? તું ખાલી સુધરી જા, ખાલી વિચાર બદલાઈ નાખ ને એટલે બધું રેડી થઈ જાય.
તો તમારા વિચાર બદલી નખાય ને. આ તમે હું કેમ નોખા થઈ ગયા તો?
લે નોખા તો એ તો પરિવાર હોય, એ બધાય નોખા થતા જ હોય, બરોબર? અને આપણે એને અરે હારું જ છે ને, ક્યાં કઈ વાંધો છે? પણ આવી રીતે વાત નહીં કરતી, તને કહી દઉં છું.
તો કેવી રીતે વાત કરું? અમારી તો વાત જ ન માની હોય. તમારી પત્ની છું પત્ની, ક્યારેક છે ને પત્નીની વાત માની લેવાય.
હા, મારે તારી કાંઈ વાત નથી માનવી, કીધું ને.
એક તો આ ધંધાનું ટેન્શન હોય, એમાં તું આવી વાતો કરશો.
અમને તો કઈ ટેન્શન જ ન હોય ને, અમારે તો સાવ શાંતિ છે.
શાંતિ છે. અને કાલ તું શું કહેતી હતી, આ નોકરી એટલે છૂટી ગઈ છે, કાક કોકે કરાવેલું છે એમ. અરે અત્યારે બંદી છે ને એટલે જગ્યા ન મળે. હું એકલો જ ખાલી નથી આટા મારતો, ઘણાય છે આટા મારવા વાળા. લે
ઘણાયની મને નથી ખબર, મને તમારી ખબર છે. આ તમારી ઉપર, મારા ઉપર ને આપણા ઘર ઉપર કોઈ કે છે ને કઈ કરી નાખ્યું છે. મુવા મરે બધાય.
યાર, સાનું મને રે ને હવે એમ કહું છું, એક વાતમાં ખબર નથી પડતી. હું તને અહીંયા ઘરવાળી બનાવીને લાવ્યો છું ને, તો અહીંયા છે ને એક પત્ની તરીકે રે, સમજી? બીજું કાંઈ બોલતી નહીં.
તો પત્ની તરીકે તો રહું છું, ક્યાં કોઈ બીજાની તરીકે રહું છું? જો હા, તમે તો જ્યારે જોવો ને ત્યારે એકની એક વાત કર્યા કરો કે મારે ચૂપ રહેવાનું, હું પત્ની છું, મારે કાંઈ બોલવાનું નહીં, કાંઈ વહીવટ નહીં કરવાના.
એક મિનિટ, એક વાત યાદ આવી, કાલ સાંજે તે શાકમાં એટલું બધું મીઠું હું કામ નાખ્યું? હે તું છે ને ઈ કોઈની કાંઈ વાત નહીં માનતી, એમ નજર ઉતારો ને વધારે મીઠું ખવડાવી દઉં તો બધું સારું થઈ જાય ને. તું સાનું મની રહેજે હો. તારા વિચાર કેવા હાવ બદલી ગયા છે ને, કાંઈ ખબર નથી પડતી.
અઠવાડિયાથી છે ને મરચું નથી નાખ્યું. એકવાર મરચું બાળી નાખું ને એટલે શાંતિ થઈ જશે.
મફત નથી આવતો હો મરસું, ક્યાંય નહીં નાખતી. હા.
સાગર, સાગર,
શું છે? શું બરાડા પાડે છે?
ક્યારની
કેટલી કેટલી વાર મેં તને કહ્યું છે કે જ્યારે પણ હું કંઈ કામે જતો હોય અથવા ઘરથી બહાર જતો હોય ને ત્યારે આમ પાછળથી ટોકિયા ના કર.
તમને ખબર છે કે હું ક્યારની બૂમો પાડું છું, તો પાછું વળીને જોતા કેમ નથી? મને ઇગ્નોર કેમ કરી તમે? એ કહો પહેલા.
હું છે ને ઘરમાં જ હતો અને જ્યારે ઘરમાં હતો ત્યારે તું મને કંઈ નહોતી કહી શકતી.
ઘરમાં
તારે જે પણ કંઈ કામ હતું ત્યારે મારી સાથે ક્લિયર નહોતી વાત કરી શકતી. આ જ્યારે પણ હું ઘરની બહાર નીકળું ત્યારે જ તને કેમ યાદ આવી જાય છે કે તારે મને કંઈક કહેવાનું છે, મારી સાથે વાત કરવાની છે?
તો એમાં મારો શું વાંક છે? એક તો મમ્મી અત્યારમાં માથાકૂટ કરે અને ઉપરથી તમે માથાકૂટ કરો. મારે જાવું તો જાવું ક્યાં આ ઘર છોડીને?
અરે પણ મેં ક્યાં માથાકૂટ કરી? સિમ્પલ અને સીધા શબ્દોમાં મેં તને કહ્યું કે તારે જ્યારે પણ મારી સાથે કોઈ પણ વાત કરવી હોય ઘરમાં કરી લેતી હોય તો આમ.
તમને મેં બે બૂમ પાડી, તમે સામું કેમ ન જોયું એ કહો પહેલા. ઇગ્નોર કેમ કરી? તમારાથી મને ઇગ્નોર કરાય જ કેમ?
કારણ કે તું છે ને રોજે જ જ્યારે પણ ઘરની બહાર હું પગ મૂકું ને એટલે છે ને આ બિલાડાની જેમ રસ્તામાં આડી પડે છે.
એટલે તમે કહેવા શું માંગો છો મને? હા, મને આવું બધું કહેવાનું રહેવા દ્યો, તમારા ભાભી ઉપર ફોકસ આપો.
સારું, હું બધા ઉપર ફોકસ આપીશ, બસ ખુશ. હવે તું શું કહેવા આવી એ કે ને બાપા.
એ જ ક્યાં તમારા ભાભી છે ને નત નવી વાતો કરે છે તમારી ગામમાં.
કેમ વળી શું કર્યું ભાભીએ? શું વાતો કરી નાખી?
બહુ જ ખરાબ વાતો કરી છે અને એ વાતો સાંભળશો ને તો તમને પણ એમ થશે કે જે ભાભીએ વાતો કરી છે ને એ બહુ ખોટી કરી છે. શું
હા, બોલી નાખીશ, બોલીશ તું કે શું વાતો કરી નાખી છે ભાભીએ કે જે હું સાંભળીશ તો મને ખરાબ લાગશે અને ખોટું લાગશે.
કેમ ભાભીનું નામ પડ્યું તો આટલા બધા ગુસ્સો કેમ થયા છો? ના સારું લાગ્યું? ભાભીનું નામ સાંભળીને તમને સારું ન લાગ્યું, ખબર છે મને.
સાચું કહું ને તો મને તારું નામ કે ભાભીનું નામ કોઈનું ગમતું જ નથી.
રહેવા દ્યો ને, આ ભાભીની વાત આવે એટલે જ્યારે હોય ત્યારે વાત કાપવાની વાત કરો છો તમે. આટલો બધો વિશ્વાસ છે તમને તમારી ભાભી ઉપર તો સાંભળી લો કેવા વગોવણા કરે છે, ખબર છે ગામમાં તમને? એમ કહે છે કે આ નાનો ભાઈ છે ને કંઈક મોટા ભાઈ ઉપર ઓલો શું કહેવાય કાળો જાદુ કરે છે. મેલી વિદ્યા કરો છો તમે અશોકભાઈ ઉપર.
પત્યું?
અલા સાચું કહું છું તો કે પત્યું.
સાચું કહું છું, જ્યારે જુઓ ત્યારે બસ બક બક બક. જ્યારે ભેગા હતા ને ત્યારે આજ મગજમારી, અને હવે નોખા થઈ ગયા ને તો પણ આજ મગજમારી.
તો તમારા ભાભીને કહેવાય કે નોખા થઈ ગયા તો આવી ખોટી અફવા શું કરવા ઉડાડે છે તમારા નામની?
સાચું કહું ને, તમે બંને ભાઈઓ ભેગા હતા અને અમારા લગ્ન નહોતા થયા ને ત્યારે જિંદગીનું સૌથી સારું સુખ લઈ રહ્યા હતા. સાવ શાંતિ હતી અમારા ઘરમાં પણ અને અમારા જીવનમાં પણ.
તમારા ભાભી શું કે?
જ્યારથી તે અને ભાભીએ અમારા ઘરમાં એન્ટ્રી લીધી ને ત્યારથી ઘરનું સત્યાનાશ થઈ ગયું છે.
મારું તો નામ જ ન લેતા. મેં તો ઘણી કોશિશ કરી કે આ ઘરને છે ને જુદું ના થવા દઉં, સંપીને રાખું. અને મને એ પણ ખબર છે કે જ્યાં સંપ હોય ને ત્યાં જંપ હોય.
રેવા દે ને, આ ખોટે ખોટી વાતો કરવી રેવા દે.
લે,
મને ખબર છે કે તું કેટલા પાણીમાં છો. એક તો ઘરમાં બધાની સાથે ઝઘડા કરાવી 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 કરાવીને નોખા કર્યા.
મેં કર્યા ઝઘડા?
ના ના,
તમારા ભાભી કરે છે. જરીક ગેસ ઉપરથી દૂધ ઉભરાઈ ગયું હોય ને તોય તે ના બોલવાનું કરે છે. અને શું કહે છે ખબર? કે અમે નોખા થયા, અમે આ ઘર રાખ્યું ત્યારે સાગરભાઈ અહીંયા અમારા ઘરમાં એક ઢીંગલી દાટીને ગયા છે ને એના હિસાબે અશોકને કઈ સારું નથી થતું.
વાહ,
તમે ગયા તા ઢીંગલી દાટવા ત્યાં?
હવે મેં ઢીંગલી ઢીંગલો કે પછી એનું રમકડું કઈ દાટ્યું નથી. શાંતિ રાખને. અને બીજી વાત કે આપણી જીભ પણ છે ને આપણા 32 દાંતની વચ્ચે રહી નથી શકતી.
મને અરે મારી ઉપર આટલો બધો ગુસ્સો શાનો કરો છો તમે? આ બધી વાતો તો તમારી ભાભી કરે છે. અરે આમ પણ તમને આજ સુધી મારી કોઈ પણ વાત ઉપર વિશ્વાસ આવ્યો છે કે આ વાત ઉપર આવશે? તમે તમારી સગી આંખે સાંભળશો ને તો જ તમને ખબર પડશે. હવે
એ વાંધો ને, હા, એવો સમય આવશે ને ત્યારે સાંભળી લઈશ. અને વિશ્વાસ ક્યાંથી આવે? વિશ્વાસ આવે એવું કોઈ કામ કર્યું છે આપણે આજ સુધીમાં?
ઘણા બધા કામ કર્યા છે પણ કોઈ દિવસ કદર નથી થઈ મારી. ઓલા કહે ને કે જ્યારે માણસ જીવતા હોય ત્યારે એની કદર ન થાય, પણ માણસ મરી જાય પછી થાય. તમને ત્યારે જ થશે કે હું ઘણી સારી હતી, પણ હવે રાંડ્યા પછી ડાપણ શું કામનું?
એ છે ને તને લાગુ પડે છે. એટલે હવે આ બધી મોટી મોટી વાતો ના કરો ને તો જ ફાયદો છે.
પણ સાગર,
ઘરમાં કઈ કામ નથી, સાવ નવરી છો, એકદમ ફ્રી.
તમારા ભાઈ ભાભી છે ને આ એક દિવસ આપણું નાક ડુબાવશે, કપાવશે.
તું તારું કરને, તારું કરને, જાને ઘરમાં.
સાચું કેવી તોય કઈ કદર જ નહીં.
કદર નહીં. એક તો આખી મહાભારત પોતે જ રચે છે અને નાખવું છે બીજાની માથે.
અરે આવો આવો ભાઈ, ઘણા સમય દેખાણા ને અહીંયા કઈ.
હા હા, કેવો ચાલે છે તારો ધંધો?
હા બસ ચાલ્યા કરે. તમે કયો, તમારો બિઝનેસ કેવો ચાલી રહ્યો છે?
હા, બિઝનેસ તો ક્યારનો બંધ કરી દીધો. હું તો અત્યારે નોકરી ગોતું છું.
નોકરી ગોતો છો? પણ શું કામ? તમારો બિઝનેસ તો બહુ સારો એવો ચાલતો હતો. અને બીજી વાત કે મેં એવું સાંભળ્યું હતું કે તમારી તબિયત ખરાબ હતી, હવે કેવું છે? સારું છે કે પછી હજુ એવું ને એવું? જો હજુ તમારી તબિયત ખરાબ હોય ને તો આપણે કોઈક સારા એવા ડૉક્ટરને બતાવીએ, ટ્રીટમેન્ટ કરાવીએ એમની પાસે.
હા, ના ના, એમ સારું જ છે, પણ સાગર, ખોટું નહીં લગાડતો, હું તને એક વાત કરવા આવ્યો છું.
ભાઈ, તમે મારા મોટા ભાઈ છો, મારા બાપ ઠેકાણે, અને હું તમારો નાનો ભાઈ, એટલે તમે મને તમારો દીકરો ગણો ને તો પણ ચાલે. અને એક બાપ પોતાના દીકરાને કંઈ કહે તો એને કોઈ દિવસ ખોટું લાગે ખરું? હમ?
પણ અમુક વાત એવી હોય ને તો ખોટું લાગી જાય.
જુઓ ભાઈ, તમારે જે પણ કાંઈ મને કહેવું હોય ને એ પેટ છૂટી વાત કહી દો.
હા, તો સાંભળ મારી વાત. તું જો કોઈ તાંત્રિક પાસે જતો હોય અને બસ આટલી વાતમાં જ તું વિચારમાં પડી ગયો ને.
હા,
હા, જો આ વાત ગામમાં થાય છે, ગામના લોકો બધાય કહે છે, સમજો તું, તો એ ત્યાં જવાનું બંધ કરી દેજે.
શું ભાઈ, તમે સવાર સવારમાં કંઈ લઈને તો નથી આવ્યા ને?
હા, અરે હા, કેવી વાત કરશો તું?
હમ? અરે તમે કેવી વાત કરો છો એ તમને ખબર છે મોટા ભાઈ?
હા, હું પણ વિચાર જ કરતો હતો અને મને આ અંધશ્રદ્ધા કે એની ઉપર વિશ્વાસ નથી, બરોબર?
અરે એ જ તો વાત છે.
પણ હવે આવી વાતો થાય છે તો શું કરવું?
સરસ, મતલબ કે તમને તમારા નાના ભાઈ કરતા વધારે મહત્વના આ ગામના લોકો છે, એમની વાતો છે.
ગામના,
મને એવું હતું કે મારા મોટા ભાઈને મારા કરતા વધારે વિશ્વાસ બીજા કોઈ ઉપર હશે જ નહીં.
અરે ભાઈ, એવી વાત નથી, મારી વાત તો સાંભળ. હા, આ વાત તારી ભાભીએ જ મને કરી, એટલે છે ને મારથી ન રહેવાનું અને તારી પાસે આવી ગયો. બાકી જો મને તારી પ્રત્યે કાંઈ ઝેર નથી, સમજો તું.
તમને
આપણે આ જો ને બે તારી ઘરવાળી ને મારી ઘરવાળી ઝઘડો કરતી હતી તો આપણે અલગ પ્રેમથી ન થઈ ગયા.
એ જ તો વાત છે મોટા ભાઈ, કે તમે એ જ તો સમજવાની કોશિશ કરો કે આપણે બંને ભાઈઓ જ્યારે સાથે હતા ત્યારે પણ કોઈ દિવસ કોઈ પણ બાબતે આપણે ઝઘડ્યા નથી, કોઈ પણ બાબતે આપણી માથાકૂટ થઈ નથી. શાંતિથી, પ્રેમથી અને હૂંફથી જ એક સાથે રહ્યા છીએ. તો આમ અચાનક તમે આવું વિચારી પણ કેવી રીતે શકો કે હું તમારા પર કઈ તાંત્રિક વિધિ કરાવું?
અરે
અને બીજી વાત, જ્યારથી આપણા ઘરમાં ઝઘડાની શરૂઆત થઈ હોય ને તો એ તમારા અને મારા લગ્ન થયા ને એ પછીથી.
વાત જ ઈ છે ને ભાઈ.
આપણા ઘરમાં જો કોઈનો વાંક હોય ને એ પછી તમારા ઘરમાં હોય કે મારા ઘરમાં, તમારા ઘરમાં મારી ભાભીનો વાંક છે અને મારા ઘરમાં તમારા વહુ બટાનો વાંક છે.
હા, સાચી વાત છે તારી, પણ હવે આવી વાતો થાય છે એ બંધ તો કરવી પડશે ને ભાઈ. અને આ તારી ભાભી જો અમારી નોકરી છૂટી ગઈ ને તોય કે કોકે કાંક કરાવેલું છે, પછી મારી મજા બગડી જાય તોય કે કોકે કાંક કરાવેલું છે ને, પછી પાછું તારું નામ દીધું કે એણે જ કાંક કરેલું.
અરે મારા ભાભી એ, અરે જો મારા ભાઈ, તમે મારા ભાભીને સમજાવવાની કોશિશ કરો કે તમે છે ને આવા બધા અંધશ્રદ્ધામાં ના માનો અને શાંતિથી આમાં બહાર નીકળો. જો તબિયત સારી ના હોય તો હોસ્પિટલે જાઓ અને કોઈ બીજો પ્રોબ્લેમ હોય ને તો શાંતિથી બેસી અને વિચાર કરો, ના કે આવું બધું વિચારો.
નથી જવા દેતી. મને માથું દુખતું હોય ને તો લોહી લીંબુ આવીને માથે આમ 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 કરીને ચાર શોકે નાખી આવે, અને ઘડીક પછી હું એમ કહું ને હજી નથી ઉતરું તો બીજું લીંબુ લઈ આવે. આવી રીતે કરે છે. હવે તો મને નથી ખબર પડતી કે આનો રસ્તો શું કરવો.
જો ભાઈ, મને તો એવું લાગી રહ્યું છે કે અમારા ભાભી છે ને એ આ બધી વાતમાં બહુ ઊંડા ઉતરી ગયા છે. તમે શાંતિથી એમને સમજાવો, જો એ સમજશે ને તો જ આમાંથી બહાર નીકળીશું. અને બીજી વાત, ગામના લોકો જો વાતો કરતા હોય ને કે હું આવું કરું છું અથવા કોઈ બીજું આવું કરે છે, તો તમે છે ને એમને કહી શકો કે તમે જે આ વાતો કરી રહ્યા છો ને એ સરાસર ખોટી છે.
હવે બધી વાત હાચી, પણ મેં એને કેટલી વાર સમજાવી કે આ આવું કાંઈ કરાવવું ને બરાવવું ને એવું કાંઈ ન હોય, કોઈથી કાંઈ નથી થતું, આપણો કર્મ જ બધાયથી મોટો છે, પણ એ નથી સમજતી. કઈ વાંધો નહીં, બાકી જો ભાઈ મને તો તારી ઉપર વિશ્વાસ છે જ, સમજો. હાલ તો હું જાઉં હવે.
સારું.
હા.